તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખીચું, જે શિયાળામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે ખીચું બનાવીએ. તો એના માટે મેં અહીંયા લીધો છે ઘઉંનો લોટ અને ચોખાનો લોટ. તો હવે આપણે ખીચું બનાવવા માટે સૌપ્રથમ અહીંયા ચોખાનો લોટ, ઘઉંનો લોટ લીધા છે. તો અહીંયા મેં લીલા ધાણા લીધા છે અને આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી રાખી છે. તમે તીખું ના ખાતા હો તો તમે નહીં નાખતા, ઓપ્શનલ છે. અને પછી છે ખારો લીધો છે, આખું જીરું લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું અને લાલ મરચું. તો હવે આપણે ખીચું બનાવીએ. અહીંયા ખીચું બનાવવા માટે મેં એક તપેલી લીધી છે અને એમાં પાણી નાખી દીધું છે અને પાણી પણ બરાબર ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે. તો હવે આપણે ખીચું બનાવીએ. તો એમાં મીઠું નાખીએ આપણે, પછી નાખવાનું છે લાલ મરચું પાવડર, પછી અહીંયા ખારો નાખવાનો છે જેથી ખીચું સોફ્ટ બને. અહીંયા અડધી ચમચી ખારો નાખવાનો, પછી બધો મસાલો નાખવાનો છે, હળદર, આખું જીરું, પછી ધાણા જીરું પાવડર અને આદુ અને મરચાંની જે પેસ્ટ તૈયાર કરી હતી એ નાખવાની છે અને લીલા ધાણા નાખવાના છે. તો આ બધું નાખી દીધા પછી આને બરાબર હલાવી લઈએ અને બરાબર ઉકળવા દઈએ. તો તમે જોઈ શકો છો કે આવી રીતના ઉકળે છે અને હવે પાણી પર બરાબર ઉકળી ગયું છે. તો એમાં હવે ચોખાનો લોટ અને ઘઉંનો લોટ નાખીને બરાબર વેવણાની મદદથી હલાવી લઈએ. તો આવી રીતના હલાવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ બરાબર લોટને આવી રીતના જાડું થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. આવી રીતના બરાબર હલાવવાનું છે જેથી આ લોટમાં ઝીણી ઝીણી ગાંઠો પડે નહીં. સતત હલાવતા રહેવાનું છે. તો બસ આ બધું હલાઈ ગયા પછી હવે આને એક બે મિનિટ સુધી બફાવા મૂકી દઈએ ઉપર ડીશ ઢાંકીને. તો હવે તમે જોઈ શકો છો કે આ ખીચી પણ બરાબર બફાઈ ગઈ છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આ જે ખીચીને મેં એક વાસણમાં કાઢી લીધી છે અને એના ઉપર આપણે લીલા ધાણા નાખી દઈએ.
તો બસ હવે આપણી આ ખીચી તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી, મસાલેદાર અને તીખી છે. તો તમે પણ આવી જ રીતના ખીચીને ટ્રાય કરજો અને ખાજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમા તમને આ રેસીપી કેવી કેવી લાગી અને કેવી થઈ. તો બસ આજનો વિડીયો આટલો જ હતો. તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયોમાં.